નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન યુનિવર્સિટીમાં ચૈત્ર સુદ પ્રતિપદાએ ઉજવાયો છે ભૂમિ સુપોષણ દિવસ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના માર્ગદર્શન હેઠળ વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન યુનિવર્સિટીમાં આજે ભવ્ય ભૂમિ સુપોષણ ઉત્સવ યોજાયો છે. ભારતભરના રાજ્ય, જિલ્લાઓ અને ગામોમાં એકસાથે ભૂમિપૂજનથી શરૂ થયેલા રાષ્ટ્રીય અભિયાનનો એક પાવન સ્તંભ અહીંથી ઊભો થયો છે. વિશ્વવિદ્યાલયના પવિત્ર વડલા નીચે માનનીય કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયાના માર્ગદર્શનથી કાર્યક્રમ થયો છે, જેમાં પચાસ ખેડૂત દંપતીઓ, વૈજ્ઞાનિકો અને વિદ્યાર્થીઓએ મુઠ્ઠીભર માટી લાવ્યા. આસોપાલવના પાંદડાથી કળશને સુશોભિત કરી નાળિયેર તથા ફૂલોથી સજાવટ કરી છે. વેદમંત્ર સાથે ગૌ માતાની પૂજા અને ધરતી માતાની આરાધના કરીને સૌએ સંકલ્પ લીધા. પૂર્વ મંત્રી તેમજ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તથા મયુરધ્વજસિંહજી પરમારે સુંદર માર્ગદર્શન અને શુભેચ્છાઓ પાઠવી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.